ભાવનગર શહેરમાં દબાણ હટાવ ટીમનો સપાટો. સંઘેડિયા બજારથી રેલવે સ્ટેશન સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા. ભાવનગરમાં આજે ફરી મનપાની દબાણ હટાવ ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણકારો ઉપર સપાટો બોલાવવામાં આવ્યો છે. મનપાએ શહેરના સંઘેડિયા બજારથી રેલવે સ્ટેશન સુધી રસ્તામાં કરેલા દબાણોને હટાવ્યા છે, તો અમુક દુકાનદારોએ વધારાના ઓટલા બનાવ્યા હતા એને પણ તોડી પાડવામાં આવ્યા છે. એ સિવાય લોખંડના સામાન, લારીઓ અને ટેબલો જેવી વસ્તુઓ પણ હટાવીને રસ્તાને ખુલ્લો કરાવવામાં આવ્યો છે. દબાણ હટાવ ટીમ કામે લાગતા દબાણકર્તાઓમાં ફફડાટ પણ જોવા મળ્યો છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.